અંકલેશ્વરના માટીએડ ગામ નજીક કારમાં આવેલા ઈસમો દંપતી પાસેથી 1.5 લાખની સોનાની ચેન પડાવી ફરાર થઈ ગયા હતા. સાધુના વેશમાં આવેલા બે ઈસમોએ દંપતીને વાતોમાં ભેળવી 2 તોલા સોનાની ચેન છેતરી લઈને ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. ઓલપાડના કદરમા ગામના પટેલ ફળિયામાં રહેતા જયરામ પટેલ ગતરોજ પોતાની પત્ની સાથે બાઇક લઈ અંકલેશ્વરના સજોદ ગામે આવ્યા હતા, જેમાં અંકલેશ્વરથી હાંસોટ રોડ ઉપર માટીએડ તરિયા ગામની વચ્ચે તેના શાળાના ખેતરમાં કામ કરતા શાળાના દીકરા ધર્મેશ પટેલ સાથે વાતચીત કરતા હતા. તે દરમિયાન અંકલેશ્વર તરફથી એક ફોર વ્હીલ આવી ઊભી રહી હતી. તેમાં સવાર સાધુ વેશધારી બે ઈસમો જયરામભાઈને ઇશારો કરી પોતાની તરફ બોલાવી વાતોમાં ભોળવી તેમની પત્ની પાસે રહેલ 1.5 લાખની 2 તોલાની સોનાની ચેન માંગી હતી, જે ચેન જેવી મહિલાએ આપતા બંને ઠગો દંપતી કંઈ સમજે તે પહેલાં જ ફોર વ્હીલ ગાડી હંકારી હાંસોટ બાજુ ફરાર થઈ ગયા હતા. છેતરપિંડી અંગે તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.